અમદાવાદના બાપુનગર વિસ્તારના શ્યામશિખર કોમ્પ્લેક્સમાં વિકરાળ આગ લાગતા બાવીસ જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. ચાની કિટલીના લીધે વહેલી સવારે છ વાગ્યે શ્યામશિખર કોમ્પ્લેક્સમાં આગ લાગી હતી. ધીરે ધીરે આગે આખા કોમ્પ્લેક્સને ઝપેટમાં લઈ લીધો. આગના વિકરાળ સ્વરૂપથી આખું કોમ્પ્લેક્સ ભડકે બળતું નજરે પડ્યું. આગની જાણ થતાં ફાયર વિભાગની છ ગાડીઓ ઘટના સ્થળ પર દોડી આવી અને આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. સદનસીબે આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પરંતુ બાવીસ જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. મોબાઈલ હબ તરીકે શ્યામશિખર કોમ્પ્લેક્સ જાણીતું છે, ત્યારે આગામી આગની અંદર મોબાઈલ શોરૂમ, ATM સહિત મોટાભાગની વસ્તુઓ ખાખ થતા કરોડોના નુકસાનનો અંદાજ છે. આગ લાગી ત્યારે ધુમાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું અને આખું કોમ્પ્લેક્સ ભડકે બળતું જોવા મળ્યું. પ્રાથમિક તારણમાં આગ ચાની કિટલીમાંથી લાગી હતી. હાલ આ અંગે તપાસ ચાલી રહી છે.
જે આગ જે લાગેલી ઘટના છે એ કોઈક ચોક્કસ જગ્યા ઉપર શિવમ પાર્લર કરીને જગ્યા છે, ત્યાંથી ઇનિશિએટ થઈ હોય એવું લાગે છે. ચાની કીટલી હતી, એ ચા બનાવવા માટેની કઈ પ્રોસેસ ચાલુ હતી એ અંગે એના જે કોઈ બી અત્યારે કોઈ વ્યક્તિ હાજર નથી, બધા જતા રહ્યા છે, એટલે એ લોકોને તપાસ કરાવવા માટેની કાર્યવાહી ચાલુ છે. એ આગ જે સ્પ્રેડઅપ થઈ એ ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટને કારણે એમાં નીચે આગ લાગી અથવા તો નીચે જે એલપીજીના કારણે જે લોકો ચા બનાવતા હતા અને જે આપણે ચૂલો પ્રગટાવેલો હતો એમાં કોઈ ક્યાં ડેવિએટ ઊભું થયું. એ જે ઉપરના બધા સાઇન બોર્ડ જે હતા એક્રેલિક શીટના ને બધા એ એકબીજાને અડી અડીને છે અને બધું ઓવરલોડ કન્સ્ટ્રક્શન્સ બધું આજુબાજુમાં કરેલું છે. જે સાઇન બોર્ડ હતા એ બધા જ હાઈલી ફ્લેમેબલ હોય, એક્રેલિક પીવીસી શીટના છે અને એમાં એક વખત ગરમી પકડે ને જ્યાં સુધી ફર્સ્ટ કુલિંગ ઇફેક્ટ ના મળે તો એ આગ સ્પ્રેડઅપ થતી હોય છે. એટલે આજુબાજુ જે બધા સાઇન બોર્ડ હતા એ બધામાં સાઇન બોર્ડમાં આગ ફેલાઈ ગઈ. મહદઅંશે અંદર આગ નથી, ફાયર સેફ્ટી બિલ્ડિંગની અંદર સિસ્ટમ નાખેલી છે. દુકાનોની અંદર ઇન્ડિવિજ્યુઅલ જે ત્યાં આગળ જે બી જે બી આપણે સિસ્ટમ હોવી જોઈએ, સ્પ્રિંકલર્સ અને એક્સટિંગ્વિશર્સ, તો એ કઈ કઈ દુકાનોમાં કેટલા છે, એક વખત આ પૂરેપૂરું કુલિંગ ઇફેક્ટ થાય, થોડું ખુલ્લું થાય પછી એક્ઝેક્ટ એની તપાસ કરી રહ્યા છે. જે રસ્તા બ્લોક કરેલા છે એ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે અને અંદર બીજા ભોંયરામાં શું ડેમેજ છે વધારે એ અંગે પણ તપાસ કરવામાં આવી રહી છે.
અમદાવાદના બાપુનગર શ્યામશિખર કોમ્પ્લેક્સમાં લાગેલી આગમાં જ્વેલર્સ ગંભીર આક્ષેપ કર્યો છે કે આગમાં કરોડોના સોનાના દાગીના ઓગળી ગયા બાદ જ્વેલર્સે આક્ષેપ કર્યા છે કે અગ્નિકાંડમાં જેને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે તેવા જ્વેલર્સ સાથે ઝી ચોવીસ કલાકે ખાસ વાતચીત કરી, જેમાં જ્વેલર્સે કહ્યું કે કોમ્પ્લેક્સના માલિક ભાજપના ધારાસભ્ય વલ્લભ કાકડિયા છે, જેમણે કોમન પેસેજમાં ગેરકાયદેસર દુકાનોનું બાંધકામ કર્યું, જેથી ફાયર સેફટીના સાધનો લોક થઈ ગયા. ગેરકાયદેસર બાંધકામ હોવાથી આગનો સમયે ફાયર સેફટીના સાધનોનો ઉપયોગ ન થઈ શક્યો. વલ્લભ કાકડિયાનું નિવેદન કે છેલ્લા દસ વર્ષથી વહીવટ અમે નથી કરી રહ્યા, પરંતુ બિલ્ડિંગ નિયમોના આધારે બનાવવામાં આવી છે. સાધનો છે અને જવાબદાર લોકો છે, તેમને બોલાવી કામગીરી કરવામાં આવશે.
બાપુનગર શ્યામશિખર કોમ્પ્લેક્સમાં આગ લાગવાની ઘટનામાં કરોડોનું નુકસાન છે. ખાસ કરીને આ કોમ્પ્લેક્સ આમ મોબાઈલ હબ છે, પરંતુ અહીંયા આવેલી હતી પ્રીતિ જ્વેલર્સની જે એસોસિએટ દુકાન હતી, પ્રીતિ જ્વેલર્સ જેનું નામ હતું, તેમાં તો કદાચ વધારે નુકસાન છે. આ કોમ્પ્લેક્સમાં સૌથી વધારે નુકસાન જેને ભોગવવાનું આવશે તે આ દુકાનના માલિકનું હશે, કેમ કે સોના ચાંદીનો શોરૂમ હતો અને ગરમીના કારણે સમગ્ર દાગીના ઓગળી ગયા છે તેવું તેના માલિક કહી રહ્યા છે. આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
વિપુલ લાભુભાઈ પટેલ.
ખાસ કરી અને આ કોમ્પ્લેક્સમાં આગ લાગી છે, સૌથી વધારે નુકસાન તમારે થયું છે, શું કહેશો?
સો ટકા બેન, સો ટકા, લગભગ કરોડો રૂપિયા નુકસાન થયું હશે મારે, કારણ કે જ્વેલરી જેટલી અંદાજે માલ તો ખાસો હશે, પણ હવે કેટલું ડેમેજ થયું છે એ તો હવે બધું મિલ તમે જેટલું હતું એટલું કલેક્શન ટ્રાય કર્યું છે, પણ બધું મિલ થઈ ગયું છે, જે ઓગળીને નીચે પડી ગયું છે.
કેટલો અંદાજે કેટલો માલ હશે?
અને એ સિવાય ફર્નિચરથી આથી તો એક જીરો જીરો છે એમ, એમાં કંઈ આવે એમ નથી હાથમાં. કોમ્પ્યુટરથી માંડીને બધું ડેમેજ થઈ ગયું છે.
અચ્છા, ખાસ કરી અને જો વાત કરીએ, આગ લાગી કેટલા વાગે આપને ખબર પડી, fire brigade ક્યારે આવ્યું, કેવી કામગીરી રહી અને કેટલું નુકસાન?
લગભગ સાડા પાંચ વાગે આગ લાગી, દસ મિનિટમાં હું અહીંયા પહોંચી ગયો. તો અમારે ફાયર સેફ્ટીનું અમારું પર્સનલ પેલું છે, એને પણ આવ્યો ને ત્યાં સુધીમાં તો અંદર જવાય એવી કોઈ પોઝિશન નથી. એટલે અમે અહીંયાનું અમારું ફાયરનું સેફ્ટીનું જે હતું એ તો કોમર્સવાળા જે કોમ્પ્લેક્સવાળા છે એ લોકોએ કાઢી નાખેલું છે, માઇનોર એક રાખેલું છે, ત્યાં જવાની કોઈ શક્યતા હતી નહીં. એટલે ફાયર સ્ટેશનમાં અમે ફોન કર્યો, લગભગ પિસ્તાલીસ મિનિટ રહીને પછી ફાયર સ્ટેશનમાં આવ્યા બંબા.
એ લોકોએ કેટલા કલાકમાં આગ પર કાબુ મેળવ્યો?
એ લોકોએ અડધી પોણી કલાકમાં આગ ઉપર કાબુ મેળવ્યું, પણ ત્યાં સુધીમાં તો બેન બધું સળગીને જીરો જીરો થઈ ગયું હતું.
અચ્છા, આપને કઈ રીતે જાણ થઈ હતી?
અહીંયા અમારો સિક્યુરિટી ચોવીસ કલાક રહેશે, જેવી નીચે આગ લાગીને તરત એણે મને ફોન કરીને કહી દીધું.
કોમ્પ્લેક્સમાં ફાયર સેફ્ટીના સાધનો છે ખરા?
ફાયર સેફ્ટીના સાધનો હતા પણ એક નીકાળી દીધા હતા, એક એક ખાલી રાખેલું છે, એ બહારથી છે, પણ એ અત્યારે કામ આપતું નહીં.
અચ્છા, તમે તમે કેટલા વર્ષથી આ કોમ્પ્લેક્સમાં દુકાન છે?
અઢાર વર્ષથી.
અઢાર વર્ષથી આ કોમ્પ્લેક્સમાં દુકાન છે. અવારનવાર આપણે આગની ઘટનાઓ સાંભળી છે, છતાં તમે સવાલ નતો કર્યો?
પણ અમે અહીંયા વલ્લભભાઈ કાકડિયાને રજૂઆત કરી હતી, એણે ફાયર સ્ટેશનની જે જગ્યા હતી એ વેચી નાખી અને બહાર બહાર મૂકી દીધી. એ ફાયર સ્ટેશનની જગ્યા જ નહીં, એ લોકો એમને સેલ કરી નાખી. શું કરીએ?
અચ્છા, હા, અહીંયા મેં સાંભળ્યું કે કોમન પેસેજ છે, ત્યાં આગળ પણ ખાસ કરી અને જે કહી શકાય કે દુકાનો બનાવવામાં આવી છે, તો એ શું છે?
નહીં, એ સાચું છે કે કોમન જે કોમર્સ હોય કે પેલામાં એક માળ ઉપર એક પેશાબ પાણીની વ્યવસ્થા હોય તો એ જગ્યા પણ વેચી નાખી છે. રસ્તાની ગેલેરી પણ જગ્યા વેચી નાખી છે. કોમ
અચ્છા, આને લઈને તમે લોકોએ ક્યારે વિરોધ નથી કર્યો?
વિરોધ કરેલો છે, પણ એવા એવા જવાબ મળ્યા છે ને કે બેન ના બોલાય એવા શબ્દો બોલેલા છે.
કોમ્પ્લેક્સ કોનું છે?
કોમ્પ્લેક્સ વલ્લભભાઈ કાકડિયાનું, ધારાસભ્ય.
અચ્છા, છતાં જે રીતે વાત કરીએ, આપને અંદાજે કેટલું, કારણ કે કદાચ આ કોમ્પ્લેક્સમાં સૌથી વધારે નુકસાન ભોગવવાનું આવશે તો એ ભોગવનાર વ્યક્તિ આપ હશો, અંદાજે કેટલું નુકસાન?
હા, અંદાજે બેન નક્કી ન કહી શકાય, કારણ કે કરોડો રૂપિયાનો માલ અંદર છે. હવે એ બધું તો કાઢ્યા પછી જ ખબર પડે ને, એ સિવાય તો કેમ કહ્યું. અમે ઇન્સ્યોરન્સ વાળાને ફોન કરી દીધો છે, એ લોકો બી આવતા જ હશે.
જી, ચોક્કસથી આગની ઘટનામાં કરોડોનું નુકસાન છે, કોઈ જાનહાનિ નથી, એ સદનસીબની વાત છે, પરંતુ જે સૌથી વધારે નુકસાન જેને ભોગવવામાં આવ્યું છે એ પ્રીતિ જ્વેલર્સના છે. તેમનું કહેવું છે અહીંયા ફાયર સેફ્ટીના સાધનોમાંથી અમુક સાધનો કાઢી દેવામાં આવ્યા છે અને બીજી તરફ જે કોમન પેસેજ છે તે પણ વેચી દેવામાં આવે છે, જેનું સેલિંગ કરી દેવામાં આવ્યું છે. એટલે ફાયર સેફ્ટીના સાધનોનો ઉપયોગ કરવો હોય તો પણ રસ્તો નથી તેવું તે કહી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ. રવિવારની વહેલી સવાર ખૂબ ગોજારી સાબિત થઈ. સવારના જ એક આગની ઘટના બની હતી બાપુનગર ચાર રસ્તા, જેની ઓળખ છે શ્યામ શિખર કોમ્પ્લેક્સ, અને શ્યામ શિખર કોમ્પ્લેક્સની બાવીસ જેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ છે. આગ લાગવાની ઘટના છે ચાની કીટલી. જે કોમ્પ્લેક્સના માલિક છે, સ્થાનિક ધારાસભ્ય છે વલ્લભભાઈ કાકડિયા, એમની સાથે વાત કરીએ. આપનું આ કોમ્પ્લેક્સ છે, અહીંયા આગ લાગ્યાની ઘટના છે. પહેલાં તો બાવીસ જેટલી દુકાનો બળીને ખાખ થઈ છે, કેટલું નુકસાન હશે અને કઈ રીતની અહીંયા દુકાનો હતી?
એ નુકસાની તો ઘણી જ મોટી થઈ ગયેલી છે, કારણ કે કુદરતી રીતે જ્યારે સવારના સમયમાં સાડા છની આજુબાજુ જ્યારે આગ લાગી ત્યારે મોટાભાગે દુકાનો કદાચ બંધ હોય, એટલે દુકાનોવાળા માલિકોને પણ ખબર મોડી પડે, પહોંચતા પહોંચતા વાર લાગી હોય. આગળનો પાનનો ગલ્લો હશે એને ખ્યાલ આવ્યો, પણ અંદરથી આગ લાગી અને આજુબાજુ જે ફેલાણી, એટલા માટે નુકસાનીનો તો અંદાજ હવે એ માલિકો બધા પોતે સર્વે કરશે, અંદર પોતાનું કેટલું બળ્યું છે, કેટલું નુકસાન થયું છે એ કરશે ત્યારે નુકસાનીનો પાકો અંદાજ આવે. બાકી આગળના ભાગમાં જે રીતે આખું ફર્નિચરને તે જે બળ્યું છે એ નુકસાન અત્યારે દેખાય છે.
ખાસ કરીને આ કોમ્પ્લેક્સ છે જે બાપુનગરની ઓળખ કહી શકાય એવું આ કોમ્પ્લેક્સ છે, જ્યાં રેસિડેન્ટ એરિયા છે, કોમર્શિયલ એરિયા છે. આગની ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, એક સદનસીબની વાત છે, પરંતુ જે વિવાદ છે ફાયર સેફ્ટીને લઈને, તો ફાયર સેફ્ટીની કેટલી સાધનો અહીંયા સજ્જ હતા અને કઈ રીતની વ્યવસ્થા છે અહીંયા?
એટલે ફાયર સેફ્ટીની બિલ્ડિંગમાં આખે આખું આપેલું છે. અમે તો અત્યારે વહીવટ લગભગ દસેક વર્ષ પહેલાં સોંપી દીધેલો હોય અને આખે આખો બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી છે જ. નાના મોટા ક્યાંક પ્રશ્નો હોય, પણ બિલ્ડિંગ આખું કોઈ કહેતું હોય તો ગેરકાયદેસર એક બી નથી. દુકાનો પણ કોમર્શિયલ રીતે પાસિંગ થયેલી છે. ઉપર બિલ્ડિંગ આખે આખું બિલ્ડિંગ બીયુ પરમિશનવાળું છે, ગેરકાયદેસર બાંધકામ એક ઈંટ બી નથી.
અચ્છા, ફાયર સેફ્ટીના સાધનોને લોક કરવા રાખવામાં આવ્યા છે એવું કઈ છે?
એ આગળના ભાગમાંથી ને જે આપણી બેંકની જે છે, બેંકનું કદાચ શટર આગળના ભાગમાં જાળીમાં હશે, પણ ત્યાંથી ફાયર સેફ્ટીમાં જવાય એવું તો છે જ, એટલે છતાં એની બાજુ ક્યાંક નાનું મોટું ક્યાંક દબાણ હશે તો એ જોઈ લેશું.
અચ્છા, બીજી તરફ એક વાત છે કે જે કોમન પેસેજ છે જે એન્ટ્રન્સનું, ત્યાં પણ દુકાનો બનાવી દેવામાં આવી છે, જે ખરેખર બિલ્ડિંગના સ્ટ્રક્ચર પ્રમાણે ન હોય અને જેના કારણે ફાયર બ્રિગેડને કામગીરીમાં પણ તકલીફ પડી છે. શું કહેશો?
એટલે ક્યાંક આ તો જ્યારે જ્યારે બિલ્ડિંગ વર્ષો પહેલાં બન્યું છે એટલે કોઈને કોઈ નાની મોટી પોતાની દુકાન હોય તો બાજુમાં થોડુંક નાનું મોટું કર્યું હોય. હવે એ તો અમે તો દસ વર્ષ પહેલાં સોંપી દીધું હોય, પછી તો વહીવટ જોતા ના હોઈએ, પણ અત્યારે બધાને મેળાવી અને ઉપરનું જે વહીવટ છે રેસિડેન્ટવાળા એના આગેવાનો, અહીં કોમર્શિયલના જે કંઈ વહીવટ કરે છે એ લોકોને બોલાવી અને જે કંઈ અડચણો હશે એ દૂર કરવામાં આવશે.
અચ્છા, હવે શું કામગીરી કરવામાં આવશે? જો ખરેખર ગેરકાયદેસર બાંધકામ તૈયાર કરવામાં આવ્યું હશે, કોમન પેસેજમાં ફાયર સેફ્ટીના સાધનોને લોક કરવામાં આવ્યા હશે અથવા નહીં હોય તો શું?
જે કંઈ ગેરકાયદે
કારણ કે અહીંના દુકાનવાળાની એવી રજૂઆત છે, અનેક વખત આપને પણ રજૂઆત કરી છે પરંતુ કઈ કામગીરી કરવામાં નથી આવી, તો હવે શું કામગીરી હશે?
એમાં છે નાનું મોટું પોતે પોતપોતાની દુકાનો જે લોકો નાનું મોટું વધારે કર્યું હોય તો અમારી આગળ આવે, ઉપર પણ આવતા હતા, ઉપર પણ અમે અરજીઓ પણ કરેલી છે કોર્પોરેશનમાં, એમાં કોર્પોરેશનને બે ત્રણ વખત હટાવી પણ દીધેલું છે. એટલે છતાં પણ ક્યાંક નાનું મોટું દબાણ કે નાનું મોટું હશે તો અત્યારે એને સાથે મળી અને એને હટાવવા માટે અમે પૂરા પ્રયત્ન કરશું. પણ ભગવાનને પ્રાર્થના કરીએ અને એનો પાર માનીએ કે સાથે સાથે કોઈ જાનહાની જે નથી થઈ એ એ પણ આપણા માટે સારી વાત છે. પણ આવું જે બન્યું છે એ ખરેખર કમ વ્યાજબી નથી, સારું નથી અને આવું ભવિષ્યમાં ના બને એની તકેદારી રાખવામાં.
જે જે પાન પાર્લરના કારણે આખી ઘટના બની છે એ કોણું છે અને એ એ ક્યાં છે એવી કઈ ખબર છે?
એટલે એ કોનું હશે હવે તપાસ કરીએ છીએ અને એ ધ્યાન કરી અને એનો રસ્તો કરવામાં આવશે.
ચોક્કસથી આ હતા સ્થાનિક ધારાસભ્ય અને આ કોમ્પ્લેક્સના જે માલિક છે વલ્લભભાઈ કાકડિયા, તેમનું કહેવું છે કે જે જવાબદાર લોકો છે તેમની સામે પગલાં લેવાશે, જે ગેરકાયદેસર બાંધકામ હશે તેમને પણ જે મિટિંગ બોલાવી અને તેમની સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કે કહી રહ્યા છે કે કોમ્પ્લેક્સમાં ફાયર સેફટી છે અને તમામ જે નિયમો છે તેના આધારે અહીંનું બાંધકામ થયેલું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.